ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે અમે ઘેર જઈશું. આજે બ્લોગ બહુ મોડો બનાવ્યો છે. મેં હળથી આવીને બ્લોગ બહુ મોડો બનાવ્યો છે, એટલે ઘેર જવામાં તો બહુ વાર લાગશે, હેડી જવાનું. એટલે કાલ તો ટ્રેક્ટર હતું તો ટ્રેક્ટર પર ગયેલા, આજે તો હેડીને જવું પડશે. આ છે કેરો, જો કેરો બતાડું તમને. બહુ મસ્ત કેરો થયો છે, જો છે ને કેરો, દેશી કેરો કહેવાય એને. ખેતી કરેલી છે ભાઈ. જો બે વાછડા આવે છે, પાછા હેડ્યા. હું તમને ઘેર જઈને વિડીયો બીજી બતાડું. આ કઈ ગયો વાસળો? એ ગયો અંદર.
એવું તા. એ તો.
અત્યારે અમે ઘેર આવી ગયા છીએ. જુઓ ભાઈ, અમે ઘેર ખાવાનું શું બનાવ્યું છે જોઈએ આપણે. શું મમ્મી ખાવાનું બનાવ્યું?
બનાવી છે.
અને ડુંગળી મારા હું. અત્યારે અમે ઘેર આવી ગયા છીએ. જુઓ ભાઈ, અમે ઘેર ખાવાનું શું બનાવ્યું છે જોઈએ આપણે. શું મમ્મી ખાવાનું બનાવ્યું?
બનાવી છે.
અને ડુંગળી મારા હું. એવું
ડુંગળીનું શાક.
ડુંગળીનું શાક બનાવ્યું. આ ફોન આવતા ભાઈ લડે હે. જો આ તે પપ્પાનું કહું, પપ્પાનું ચચુડીને બે લડે છે, એમ જ કહું ને ચચુડી, એમ જ કહું ને. શાક શું બનાવે મમ્મી?
ડુંગળી તો ખીચડી બનાવી.
ખાવું હે ને કરે
હારા કાલ ખાવા.
ખાવાનું કરે, ખાવાનું ખાઈ લઈએ ભાઈ. ચાલો, આ બહારનો નજારો છે. ટ્રેક્ટર છે જો ભાઈ, અમે લાયા. કેવું છે
બતાવો કેવું છે?
આ ગામનો નજારો છે. આજે વરસાદ પડ્યો નહીં, નહીં નક્કઈનું પાણી પાણી થઈ જાય. આજે મારી વિડીયો ગમી હોય લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.